મંદિરે દર્શન કરવા જતા લોકો ખાસ જીતી જજો હાલ એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે બિહારના જહાનાબાદ મખદુમપુરાના સિદ્ધેશ્વર મંદિરમાં સોમવારે સવારે નાચબાગ મચી હતી નાચબાગ થતા અકસ્માત સર્જાયો હતો જેમાં સાત લોકોના મોત થયા છે જ્યારે એક લોકો ઘાયલ થયા છે અને દુર્ઘટનામાં મૃતકોમાં પાંચ મહિલાઓ અને બે પુરુષોનો સમાવેશ થાય છે શ્રાવણનો સોમવાર હોવાથી મોટી સંખ્યામાં ભક્તો પૂજા માટે ઉમટી પડ્યા હતા કરવા મંદિર તરફ જતા રસ્તા પર નાસભાગ મચી ગઈ હતી લાઈનમાં ઉભેલા ભક્તોના ધક્કાના કારણે રેલિંગ તૂટી ગઈ અને આ અકસ્માત થયો અને જિલ્લા મેજિસ્ટ્રેટ અને પોલીસ અધિક્ષક ઘટના સ્થળે પહોંચી ગયા હતા નાસભાગની મળતી માહિતી

અલંકૃતા પાંડેનું કહેવું છે કે આ ઘટનામાં સાત લોકોના મોત થયા છે જ્યારે નવ લોકો ઘાયલ થયા છે અમે સ્થિર પર નજર રાખી રહ્યા છીએ અને હાલમાં સ્થિતિ નિયંત્રણમાં છે તો હાલ માટે આટલું જ મળીશું નહીં અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે